ગુડ મોર્નિંગ, જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. અત્યારના વાગ્યા છે 9:15 જેવું થાય છે અને આજે આપણે બપોરે 2 વાગ્યાવાળી બસમાં જવાનું છે જુનાગઢ પાછું ઘરે. અત્યારે થોડીક વાર આમ આટા મારીએ, ટીવી જોઈ, પછી આજ 2 વાગે આપણે બેસી જવાનું છે બસમાં, એટલે વહેલું આવે જુનાગઢ. જો અહીં ઠેલા પેક થઈ ગયા છે, ફૂલ તૈયારીમાં જ છે. બપોરે જમીન પછી નીકળી જવાનું છે. અમે આવી ગયા વાડીએ. આ જો ભૂકો ભરાય છે, એ બધા ભૂકો ભરે મૂકું. હું આ સાંઈ ઊભો, એ ભૂકો ભરાઈ જાય, પછી ટ્રેક્ટર ભરાઈ જાય એટલે પછી એના પાછું નાખવાનું છે હવે ઘરે. આપણે સાંજે વાંજે એક ઢારિયામાં ભર્યું ને ત્યાં જ પાછું ભરવાનું છે. એટલે અત્યારે જોઈએ હજી ભરાય છે, ભરી લે પછી ઘરે લઈ જવાનું છે. છોકરા ઉતા છે વાંગાવના અને આ જો ભૂકો ભરે છે બધા. એક છોકરો હુતો હે ઘોડિયામાં. જો જો અહીં ટ્રેક્ટરમાં ભૂકો ભરી દીધો, ટોલીમાં નતો હમાતો ને થઈ જતો. કિશન, ઠંડા મગવા ભાઈ? હે, આ ફેન્ટા મગાવજે મારા હાટો. હના.
રમેશ.
હા.
અલા મંજુબેન જોઈન્ટમાં હે, વાત કરતા.
હાલો, એક ટ્રેક્ટર ભરાઈ ગયું, હવે આ લઈને જાઉં હમણાં ઘરે. 10 રૂપિયા દે અન્ય, એટલે હમણાં જો કહી દે તને. હા, કે ભાજપ આવે કોંગ્રેસ આવે.
નહીં જીતે તો મારે દવા જાય. એમ નથી, આપણે હાલો ભાજપ જીતીએ કોંગ્રેસ અમારે
સરખું છે, સરખું છે જો. હે? તો હાસું બોલ.
એમને થાહે કઈ?
છે ને?
થાહે કઈ મારું હક?
આમ જો,
હા, ઈ તને તને હેરખા જ છે.
ઈ તો રેડી છે, પણ કઈ થાહે કઈ એમ?
આ તો એમાંથી લીટર લઈ આવવાનું છે. હવે
એક મહિના પછી જો છે, સરખું છે ને?
હાલ થઈ જાય.
મેં કઈ દગો નથી કર્યો તાર માટે.
એમને આજ 4 તારીખ થઈ, આવતી 5 તારીખે થઈ ગયા હે.
7 તારીખ.
7. અમે આવી ગયા લાંબા બેંકમાં જો.
તો પેલા મારું કામ કરતા કરતા બીજા પેલા હું
જો ભાઈ, વાડીયાથી ભૂકો ભરી આવ્યા હે. જો આ પીળો અને અંદર એક ઢારિયામાં ભરે છે બધા. આપણે તો આજ નથી ભરવાનું, આજ ભરી તો પાછું નાવવું પડે. અને હમણાં 2 વાગે આપણે જવું જુનાગઢ, એટલે આપણે કંઈ હારતા નથી ભૂકો. વિપુલ ને શૈલેષ ને હારે છે. જવાય પીડા.
આવો આવો વિપુલભાઈ.
આવું ગામમાં.
ના, ગામમાં હવે નથી આવવું. ના ભાઈ,
ગામમાં મોકલી.
પૈસા લઈ આવી.
હવે મોડું થઈ જાય. હલો, અમે હાઈવે ઉપર તો આવી ગયા હે, હવે બસની રાહ જોઈએ, બસ આવે પછી બેસીને આપણે થાય જુનાગઢ ભેગા. જો અહીં ઠેલાને બધું રાખી દીધું હે. જોવા મીરા બસ આવી ગઈ, આપણે આમાં જ જવાનું હોય જુનાગઢ. હાલો, અહીંયા ઊભી રહીએ પછી બેસી જઈએ આપણે જો આમાં. હાલો, તો અમે ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. હજી વાગ્યા છે 7:15. 2 વાગ્યા વાળી બસમાં આપણે બેઠા હતા ને અહીં પૂગ્યા લગભગ 15-20 મિનિટ થઈ ઘરે પૂગ્યા એને. તો સારું, હાલો, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરજો. મળીએ પાછા એક નવા વ્લોગમાં.